વાયબ્રન્ટ ગુજરાતને લઈને ગાંધીનગરમાં જાહેરનામું બહાર. નવથી તેર જાન્યુઆરી સુધી સવારે છ થી રાતના અગિયાર વાગ્યા સુધી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ. અમદાવાદમાં બુધવારે ખેલ મહાકુંભનો શાનદાર પ્રારંભ. બાળકો, વિદ્યાર્થીઓ સહિત છાસઠ લાખ લોકોએ કરાવી નોંધણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી રહ્યા હાજર. ગુજરાતમાં કોરોનાના કુલ સડસઠ કેસ સામે આવ્યા, જેમાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન પોઈન્ટ વનના છત્રીસ કેસ નોંધાયા. પહેલીવાર ઈડીની ચાર્જશીટમાં પ્રિયંકા ગાંધીના નામનો ઉલ્લેખ. મની લોન્ડરિંગ સંબંધિત કેસમાં દાખલ કરાયેલી ચાર્જશીટમાં રોબર્ટ વાડ્રાની સાથે પ્રિયંકાનું પણ નામ. બેંગલુરુમાં કાર્યકર્તાઓએ અંગ્રેજીમાં લખેલા ઘણા સાઇન બોર્ડ, જાહેરાત બોર્ડ અને હોર્ડિંગ્સ તોડી નાખ્યા. સ્થાનિક ભાષાને પ્રાધાન્ય આપવાની કન્નડ સંગઠન દ્વારા કરાઈ માંગ. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર રશિયાની પાંચ દિવસની મુલાકાતે. આ દરમિયાન રશિયાના પ્રમુખ પુતિને કહ્યું કે પીએમ મોદીને રશિયામાં આવકારતા આનંદ થશે. આજે ભારતીય શેરબજાર તેજી સાથે થયું ઓપન. સેન્સેક્સમાં શૂન્ય પોઈન્ટ ત્રીસ ટકાનો વધારો નોંધાયો તો નિફ્ટી શૂન્ય પોઈન્ટ ઓગણત્રીસ ટકાના વધારા સાથે કરી રહ્યો છે ટ્રેડ. એનિમલ ફિલ્મમાં તૃપ્તિને મળી મોટી સફળતા, ફેન ફોલોવિંગ્સમાં થયો વધારો. તૃપ્તિ ડિમરી હવે કાર્તિક આર્યન સાથે આશિકી થ્રીમાં જોવા મળશે. એક્ટર રણબીર કપૂરે નાતાની પાર્ટીમાં કેક કાપતી સમયે જય માતાજી બોલતા થયો વિવાદ. ધાર્મિક લાગણી દુભાવવાના આરોપમાં કરાઈ એક્ટર સામે પોલીસ ફરિયાદ. ડીએમડીકે પાર્ટીના વડા વિજયકાંતનું એકોતેર વર્ષની ઉંમરે થયું નિધન. અભિનેતા વિજયકાંતને કોરોના પોઝિટિવ આવતા હોસ્પિટલમાં કરાયા હતા દાખલ.